હાથ કેવા બગડ્યા જો આપણે. જો અહીં જો આ બતાવી તો ભાઈ, જો સિમેન્ટ બધી હેઠી નાખી દીધી, અહીં ગારા વાળી પાડી દો. ઘેરમાંથી તો કાઢો ભાઈ, બધા એક હેઠે ઓલા બધા હેઠે કાઢી નાખો ભાઈ. મહેમાન માથે ચડાવ્યા છે મહેમાનને. ઓલા ભાઈ મફતનું નેટ વાપરે છે ભાઈ, એમ તો કે
હા ભાઈ ને
રિચાર્જ કાંઈ થઈ ગયું છે. મહેમાન આવે ને તો ફાઇનલી ફેમિલી જો આપણે ઘરે જમવા આવી ગયા હતા. અશોકભાઈ જો માળીએ ચડ્યા છે અત્યારે. અશોકભાઈ જો ખીલ્યું ને બીલ્યું ગોતી ગોતીને બધા ટીંગાડે છે.
જૂના પાણી વાપરે છે,
જૂની નહીં, નવી છે બધી નવી છે. હેઠે અહીંથી હેઠેથી અંબાઈ દે. તો જો અશોકભાઈ આ બીમ બધા હરિયા બરિયા બાંધીને ભરવાના છે. એ જો જો એને કઈ માથે આવશે. એટલે મહેમાનને કઈ પડતા નહીં હો ભાઈ.
કાંઈ પણ એવું કામ હોય તો
અશોકભાઈ બારી ગયા. તમારે એડ્રેસ તો આપી ગયો તો
મારું એડ્રેસ ગામ લોહિયા
તાલુકો ક્યાં?
તાલીમ આવી જાવ. બાબાનગર ભાઈ ગીત
હા હા બધું મૂકવાનું છે તમારે અત્યારે, કામ કરો મળો ભાઈ. તો જો એને આવી રીતનું કંઈક બધું ગોઠવું છે આ બાજુથી હરિયા બરિયા. જો ઘરે જ જમવા આવ્યો હતો તો હું કહું અશોકભાઈ કંઈક કામ કરશે, જોતા આવી. અહીં બધા જો એને પાટિયા બાટિયા નાખ્યા છે આ બાજુથી ને આ બાજુ બાંધી દીધું છે અને એ બાજુ બધું બાકી છે હરિયા બરિયા બધા. અને શું કહેવાય આ બાંધ્યું એને શું કહેવાય? બીમ. હા બીમ. અશોકભાઈ બારી એને ખબર હોય, આપણને ખબર ન હોય ને એટલે. હવે આવી રીતનું બધું કંઈ કર્યું છે અશોકભાઈ બારી. મહેમાન માથે ચડાવ્યા છે મહેમાનને. તો હાલો જો ફેમિલી દોસ્તો તો બધા ગયા છે જમવા, તો આપણે જમવા જઈએ છીએ ને કે બધા ખાઈ લે, હારો જમી લઈએ ને પછી પાછા નીકળે છે દુકાને. થઈ ગયું છે મોડું અમે ત્યાં. હા હું તો વહેલા આવી ગયો હતો પણ તોય મોડું થઈ ગયું હતું આજે. તો જમીન પછી પાછા નીકળશું દુકાને, તો પહેલાં જમી લઈએ ને એને બધાને જમાડી. તો ફેમિલી હવે જમી લીધું છે, જો ગાડીની ચાવી લઈ લીધી છે પપ્પાવાળી, અને ગાડી લઈને આપણે જવાનું છે સિમેન્ટ લેવા, કારણ કે બીમ ભરવાના છે અત્યારમાં, એટલે તો સિમેન્ટ લેવા જવાનું છે. સિમેન્ટ લઈ આવી દઈ અને પછી આપણે જવું દુકાને. તો જો આ બધું આ રીતના કંઈક ભરી દીધા છે અહીંથી આવી રીતના, મતલબ એ તો ગોઠવા છે બધા, ભરી નથી દીધા પણ ગોઠવેલા છે બધા, કમ્પ્લીટ થઈ ગયા છે. અને અહીંથી બધો વેકરો બધો માથે ચડાવી દીધો, અહીંથી પાવડો ને એવું બધું પડ્યું છે તગાર ને એવું, અને ઓલે પણ દાદરો છે અહીંયાથી વેકરો બધો ભર્યો છે, એવું છે ફેમિલી. હાલો તો હવે જો આપણે ગાડી લઈને જઈએ, ભરી આવીએ સિમેન્ટ. કેટલી ઠેલી જો હે? કેટલી ઠેલી જો હે?
આપણું બુલેટ
બુલેટ બુલેટ નથી લઈ જવાનું સિમેન્ટ ભરવા.
બુલેટ મારી
આ આ લેતા જઈ તો આ તમારી વાળે.
મહાકાલ નો હાલે.
હાલ આ સાવી લઈ જાઓ. હાલો હાકો હાલો. અશોકભાઈ ગાડી આપી હતી, અશોકભાઈ આવડતી નથી કઈ. ઓલી લેતા હોય ને ફોર વ્હીલ પડી આપડી, એમાં નાખતા હોય. હાલો
ફોર વ્હીલમાં બગડે જરા.
બગડે તો શું થઈ ગયું? કઈ એને કઈ દીવાબત્તી કરવા થોડી લેવા છે.
વાહ,
મારી
હોનાની તમારી હોનાની, અમારી લોખંડની. ઘેરમાંથી તો કાઢો ભાઈ, બધા એક હેઠે ઓલા બધા હેઠા કાઢી નાખો ભાઈ, બીજા પાછળ રેડી. હું આમાં ગાડી આવડે યાર, તમે હું હાંકતા હશો? આમાં અમારા બીમ ભરાવાના છે, કેમ ભરવા અમારે? હાલો એની હારે થઈ સિમેન્ટ લઈ આવે ને બીમ બીમ ભરાઈ દઈ પછી હાંકો. હાલો વાહ, હાથ કેવા બગડ્યા જો આપણે. જો અહીં જો બતાવી તો ભાઈ, જો સિમેન્ટ બધી હેઠી નાખી દીધી, ગારા વાળી પાડી દો. આ અશોકભાઈ ગાડી આવડે નહીં એટલે એને ગારા વાળી કરી જો. એટલે આવડતી ન હોય તો ગાડી હાંકતા ન હોય તો.
છેતરપિંડી કરી, છેતરપિંડી.
હે
મારી હારે તમે રમત રમી ગયા.
કેમ? જો અશોકભાઈ બધી
હારે ફરવા લઈ ગયા ને પછી સિમેન્ટ લેવડાવી, બોલો.
અશોકભાઈ ધાર્યું ને એવું થઈ ગયું. કઈ નહીં, હાથ બાથ ધોઈને પછી દુકાન નીકળે. આને લેવાની છે કે હવે?
હા, એને લઈ લેવાની છે અંદર.
હા તો એ હવે લઈ લે.
હવે નહીં.
પાછું ને પાછું નાખીને અશોકભાઈ તમારે હાથ નથી ધોવાના? એને તો બસ હાથ બગાડવાનો હોય એટલે આપણે આ તો આ પવન પાણી એ કામ કરો તો અહીંયા શું કરો તમે? હા, એના માવો ખાવાનો એટલે માવો બનાવે છે ને આપણે જો હાથ ને પગ ને કપડા બધું ભીગ્યું છે. તો આમાં દુકાને જવાનું છે, આને હરખું છે ને હાથ પગ ધોઈને પછી આપણે દુકાને નીકળીએ ફેમિલી. અને અમે વાગી ગયા છે અઢી, મોડું થઈ ગયું છે આજે. જો આ બધું બગાડ્યું એટલે આ એટલે જ મેં તમને કીધું હતું, તમને એટલે તો લઈ ગયો તો હું શોખ હતો કે હાલો એમ તમને કાંઈ નહીં, હાલો તો અને હાથ પગ ધોઈને પછી હવે નીકળે દુકાને.
ને હા, અમારે મહેમાન મહેમાને તો પાછું વાળીને જોયું જ નહીં, અને પછી થઈ ગયું કે થોડીક તકલીફ તકલીફ થઈ ગઈ છે.
અત્યારે હોઈ ગયા,
ને આ ને આ ને આ ભાઈ વિશાલભાઈ ને આ ભાઈ પ્રકાશભાઈ હોઈ ગયા છે.
ઊભા થાવ તો પછી આ બીમ ભરવાના છે હજી. એ આ તીન પત્તીના રસિયામાં તો તીન પત્તી લવર છે આ.
અને આ તીન પતિ બહુ રમે છે અને આખી રાતના ઉજાગરા કરે છે ફાઇનલી.
ઓલા ભાઈ મફતનું નેટ વાપરે તો ભાઈ એમ તો કે
હા, આ ભાઈને
રિચાર્જ ખાલી થઈ ગયું છે. તો ફેમિલી જો ઘડીક તો અશોકભાઈને ફોન આપી દીધો બ્લોગ બનાવવા. મેં કીધું તમે ઉતારો, તમને કેવું આવડે છે? તો કે લાવો ટ્રાય કરી. તો ઘડીક હાથ પગ મોઢું થતું હતું તો એને બનાવી નાખ્યો. હવે બુલેટ લઈને નીકળીએ આપણે. હવે મોડું થઈ ગયું છે, કેમ કે ઓલો સિમેન્ટ એવું લેવા ગયા ને એમાં મોડું થઈ ગયું છે, તો હું કોઈને લઈને જો અત્યારે વ્યૂ સારો મજા આવે એવું છે, પણ હવે મોડું થઈ જાય એટલે પાછા આવીને હમણાં થોડી વાર રહીને ત્યારે પાછા એવું લાગે તો રીલ બિલ શૂટ કરશે ને પછી પાછા જાવું. ને અત્યારે નીકળી હવે દુકાને હવે કેમ.
ગીત દેખાડશો કયા?
તો ફેમિલી જો અત્યારે વાગી ગયા હતા છ અને હું અને ઈલો બે આવી ગયા છે ધાબા ઉપર. જે કામ હતું એ તો બધા પૂરું થઈ ગયું, વ્યા ગયા લાગે કદાચ, તો હમણાં મને મળ્યા હતા ને હું આવ્યો છું ધાબા ઉપર ને રીલ્સ બનાવવા માટે. તો જો મારે કેમેરામેન કોઈ મળ્યો નહીં તો ઈરલાને લઈ લીધો. મેં કીધું હાલ તો ઘડી કેમેરો બેમેરો વીડિયો ઉતારો હું કહું. એ આવ્યો છે અને હવે ઉતર. હો
અને ઉપર તારો ભાઈ જાય છે ને ઉપર, હા, ઉપર વિડિયો બનાવ.
હા ઉપર, હા ઉપર બનાવવાનો છે એ. આ બેટા આ બધા
તો આ તો બનાવી જાય ને ઉપર તાર
આ બધું નીકળી જાય ને પછી ઉપર બનાવવાનું છે, અત્યારે નહીં બધી.
આ બની જાય તાર એમાં તું કહું.
હા હા પછી તને આવડશે ને અત્યારે ફોન પકડતા આવડશે ને?
હા, આવડે.
હા એમ તો વાંધો નહીં.
રોજ એટલે તો હું વિડિયો વીરાની આરો અહીંયા ઉપર છતો.
પેલા ને રોજ તો અત્યારે તો અત્યારે તો બનાવી દે, બનાવી દે ને મને તો વાંધો ને.
હા હા, એટલે
તો હું કહું ને એવી રીતે બનાવી દે જો મને. તો જો દોસ્તો એને લેતો આવ્યો તો મેં કીધું કાંઈ નહીં દુકાનેથી જાઓ. કાં અહીંયા શું છે પછી વીઆઈ ગયો એટલે બધું હરખું કરવાનું હોય મૂકવાનું હોય ને એટલા માટે.
કેમ ઓલો વીરાન મોટો કાઢી, વીરા મોટો
હે એ તો બીપીએલમાં આવી ગયો.
જાય બીપીએલમાં જાય તો મને કહેજે.
હો તને કહી દે હો. જો મને કેમેરામેન ખુદ સામેથી કહેશે કે જ્યારે જાય ને ત્યારે મને કહી દે, તો વાંધો નહીં. જો અહીંયા ઉપર આ બધું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આ ખાલી પ્લેટું છે, પ્લેટું તો કાલે નીકળી જાય અને ઉપર હજી ડોમ ભરવાનો છે. હે
પછી ઉપર ધાબો કરવાનો એટલે બન.
હા પછી ઉપર ધાબો કરવાનો છે. તો કઈ નહીં ફેમિલી, જાજો ટાઈમ નથી કરો, અમારે રીલ્સ બનાવે છે, મોડું થાય પાછું અને થંબનેલ માટે ફોટો પડવાનો છે ફેમિલી. તો આપણી ચેનલ પર જે ન હોય તો ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરતા જાજો, બેલ આઇકનને પ્રેસ કરજો અને વિડીયોને લાઈક કરજો. તો વાતાવરણ આવી રીતનું કંઈક સારું છે મસ્ત, તો બ્લોગે બની જાય, રીલે બની જાય, બધું કામ થઈ જાય. ફેમિલી સપોર્ટ કરતા રહેજો અને આપણી ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો અને ફેમિલી બ્લોગ ગુજરાતી બ્લોગ જોવા માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ અત્યારે એટલું. જય શ્રી રામ, મળે નેક્સ્ટ.